નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે ભારે વરસાદના કહેર વચ્ચે માનવતાની મહેક પ્રસરાવતું ખિદમતે ખલક દ્વારા ગોઠડા ગામના પૂરગ્રસ્ત વિસ્તારો માટે એક હજાર ફૂડ પેકેટ તૈયાર કરી દરેક વિસ્તારોમાં વેચવામાં આવ્યા હતા અને ગોઠડા ખાતે વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા સૈયદ શકીલ અલી, આશિમ અલી દ્વારા હર હંમેશ કુદરતી અને માનવ સર્જિત આફત સમયે સવિશેષ સેવા પ્રદાન કરવામાં આવે છે. ત્યારે સાવલી તાલુકાના ગોઠડા ખાતે ભારે વરસાદે કહેર વર્તાવ્યો છે તે સમયે ખિદમતે ખલક સંચાલિત સૈયદ શકીલ અલી, આસિમ અલી દ્વારા ગામના વિવિધ ઝૂંપડપટ્ટી અને દુર્ગમ વિસ્તારમાં એક હજાર ફૂડ પેકેટની ભોજનની વ્યવસ્થા કરી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવામાં આવી હતી. Reporter Chirag Trivedi, news seven India.